One zero nine two. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે શ્રી રામદેવ પીર ભક્ત મંડળ નલિયા દ્વારા ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું નલિયા ખાતે આવેલ શ્રી રામદેવજી મહારાજ મંદિર મધ્યે ભાદરવા સુદ બીજના રોજ રામદેવજી મહારાજના જન્મદિવસ નિમિત્તે મહાપ્રસાદ તેમજ ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું છેલ્લા ઓગણચાલીસ વર્ષથી સતત અવિરત પીર મિત્ર મંડળ નલિયા દ્વારા ભવ્યથી ભવ્ય આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે જેમાં સંતવાણીના કલાકાર નરેન્દ્રસિંહ જાડેજા કારુભા જાડેજા તેમજ હરિલાલ અબોટી દ્વારા સંતવાણી પીરસવામાં આવી હતી ઉપસ્થિત હે બાબાધામ જખૌના નાગાધિપતિ પરેશ મહારાજ નાયબ કલેક્ટર કે જે વાઘેલા સાહેબ સુરેશસિંહ જાડેજા તેમજ ભાવિ ભક્તોએ બહોળી સંખ્યામાં સંતવાણીનો લાભ લીધો હતો તેમજ આ પ્રસંગે રામદેવ પીર મિત્ર મંડળ નલિયાએ જહેમત ઉઠાવી હતી સ્ટોરી રિપોર્ટ ભાઈ રમેશ ભાનુસાલી નલિયા ભાદ્ર સુદ બીચ એટલે કે ભગવાન શ્રી દ્વારકાધીશ અંસાવતા એવા રામદેવજી મહારાજનો જન્મદિવસો પ્રાજય દિવસ તરીકે આપણે ઉજવી રહ્યા છીએ છેલ્લા ઓગણચાલીસ મહિનાઓથી સતત અવિરત રામદેવબેન મિત્રમંડળના ભાઈઓ દ્વારા નલિયા મુકાબી નલિયા મંદિરે ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવે છે દર વખતે મોટા પાયામાં ખીર પ્રસાદ ફ્રૂટ પ્રસાદ તેમજ મિષ્ટાન સાથે બાળકોને પણ ખૂબ જ આનંદ અને મહિલા પણ ખૂબ જ ઉપસ્થિતો રહે છે સમસ્ત ગ્રામજનો ખૂબ જ ભક્તિભાવ સાથે અહીં આ પ્રસંગને માણે છે અને છેલ્લા ઘણા સમયથી એવી મનોકામના હતી દરેક મિત્ર મંડળના ભાઈઓની આપણે દાદાનું નિર્વાણ થઈ છે તો હંમેશ ઉજવતા હોઈએ છીએ જ્યારથી મંદિરનું સ્થાપના થઈ છે ત્યારથી પણ આપણે ભગવાનના પ્રાગટ્ય દિવસની પણ ઉજવણી કરી જેથી કરીને આપણે આપણી સનાતન પરંપરાને ખૂબ જ વધુ મજબૂત અને વેગીલી બનાવીએ જનમાનસ સુધી આ દરેક ધાર્મિક પ્રસંગોની ઉજવણી થતી રહે એવા ભાવ સાથે ખૂબ જ તન મન અને ભાવથી આવા પ્રસંગ ઉજવી રહ્યા છીએ આજના પ્રસંગે યશસ્વી યજમાન એવા સોગ ભરતસિંહ તકવા પરિવાર અને નવીનભાઈ રામચંદ રામજીભાઈ રાજકોટ

પાટોત્સવ ઉજવી રહ્યા છીએ અને રાત્રિ ભજન અત્યારે સત્સંગ નો પ્રોગ્રામ છે એમાં નાની અનામી કલાકારો કાલુભાઈ જાડેજા અને હરિલાલભાઈ સંતવાણી રહ્યા છે ભવ્ય થી અને ચારસો અડત્રીસ નું રામાપીર નું પ્રાગટ્ય જયારે દિવસ હોય અને રામદેવ પીરના આપણે કોઈ અજાણ નથી એવા રામદેવજી મહારાજ કૃષ્ણનો જે અવતાર આપણે અજમલજી રાજાના ભગવાન કૃષ્ણ એવા રામદેવજી મહારાજના ના ચરણોમાં વંદન સાથે કાયમના માટે ભવ્યથી ભવ્ય આ રામામંડળ મંડળ નલિયા આયોજન કરતું રહે એવા રામાપીરના આશીર્વાદ આ પરિવાર આખા રામામંડળને મળે એ સાથે જય શ્રી રા